પાછા આવીએ ને, ચાલો તો ખરા તમે. પગન ને પગન કાંઈ.
એરિયામાં રહે તો અમારા ખજૂર જાનીને પોપટભાઈ સમાન અમારા જીતુભાઈને અમે સમજીએ કે આવું કંઈ પણ કોઈ ભૂખ્યા
બધું સારું થઈ જાય, તમે જરા ચિંતા નહીં કરતા. હા, પગ પેલા જેમ તો બિહેવ છે.
સાયલેન્સર બાઈ, બેનને મળવા આવવાની? હા, ચાલો તો.
સારું.
ચાલો, બેનને મળવા.
હાય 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 હાય.
ચાલ.
એ કેવી રીતના દુખાવો ટકતો મને છે. કેમ છો?
ચાલ, તમે બેનને મળવા લઈ જવાના.
દુખે?
તને. ચાલ.
દુખતો એવું લાગે મને તો નહીં નીકળે.
ચાલ, હા, ચાલ.
ચાલ, હવે બેનને બે- બેન પાસે લઈ જવાના તને મળવા હારું.
અહીં ગાડી વળી ગયેલો તારે હોય નહીં કોઈ.
ચાલ.
અહીંયાથી ગાડી.
બી આવું હતું આ મને ગણપત પછી ત્યાં થોડાક દિવસમાં આવું થઈ થઈ ગયું.
સારું સારું સારું, ચાલો ને, આજે લઈ જાય તમને પણ. હા, તમને સારું થઈ જાય. જંતુ પડી ગયેલો છે.
જંતુ પડી ગયો તે કાલે કે કરે ત્યારે ખબર પડી.
એ તો બહુ દુખતો હોય.
અને ત્યારે બી નહીં આવું થયું, આ કાંથી જ આવું થયું હવે.
આ દુખે કે બહુ દુખે?
ત્યારે બી નહીં આવું હતું આ તો.
જયમાં કે નહીં જયમાં?
બાકી.
ચાલો જમાડો, ચાલો ચાલો જમાડો, ચાલો.
લાવેલા ખાવાનું તો.
ચાલો ચાલો જમાડો તમને કઈ નહીં, ચાલો.
એને નાખી દીધું.
ચાલો જમાડો.
લાવેલા હવારે કારેલાનું શાક.
હા, તે કારલાનું હાક ને રોટલી.
કઈ નહીં કઈ નહીં, ચાલો ધીમે ધીમે ચાલો, ધીમે ધીમે ચાલો.
તે લઈને ફર્યા કરતી હતી પણ તે
થઈ જાય, થઈ જાય એવું.
ચાલ ચાલ.
ચાલ, કઈ નહીં.
મને આવું કર્યું.
ચાલ ચાલ, કાંઈ નહીં. હવે અમને બધું દુઃખ છે પણ હું કરીએ, આ લોકોએ સહકાર આપ્યો છે એટલે.
તમને સા- તમે ચિંતા નહીં કરો, તમને એકદમ સારું થઈ જાય, બરાબર? એકદમ સારું થઈ જાય તમને.
મને ઊંઘાડીને દવા આપીને ખવડાવતી હતી આજે, ત્યારે બી નહીં આવું થયેલું. બધા આવેલા કાળા પાવે ત્યારે પ્રસંગમાં બી ખાધું આજે મેં, બધા જ ખાધું આજે, ગણપતમાં બી ખાધું. મને કોણે આવું કરતી?
સારું થઈ જાય, બધું સારું થઈ જાય, તમે ચિંતા નહીં કરો, બધું સારું થઈ જાય.
આવતી છે તને બેન પાસે લઈ જાય.
બહુ સારી રીતના તમને બધું સારું થઈ જાય, તમે જરા ચિંતા નહીં કરતા. હા, તમને ખાવાનું, કપડાં ને એવું બધું તમને આપીએ. હા, ચાલો.
મળાવીને લઈ આવીએ તને.
જરા ડ્રેસિંગ બી કરીએ પણ સારું દુખે તો પાહું.
હમણાં તો
નમસ્તે મિત્રો, રસ્તે તે કઈ તે લઈ લે હારું યાર.
પાસે જવાનું.
એક નવા સેવની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે આવ્યો છું. આજે ઘણા બધા સાથી મિત્રો છે. મિત્રો, આપણે ગામ કયું?
રાબડી.
રાબડી ગામ. અ, રાબડી ગામમાં એક નિરાધાર બેન રહે છે. એ બેનને આજે અમે અ, સુરત આશ્રમ શાળામાં સેવા માટે મૂકવા જવાના છે. એમ કે અહીંયા હાલમાં મિત્રો આ બેનનું કોઈ પરિવારમાં નથી. તમે જોયું જેમ કે એના પગમાં જંતુ પડી ગયેલા છે, પગમાં સોજા આવી ગયેલો છે. એની આર્થિક પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે મને તો એ નથી સમજ પડતું કે કઈ રીતના અહીંયા રહેતા હશે, કઈ રીતના ભોજન કરતા હશે, કઈ પરિસ્થિતિમાં રહેતા હશે. જેમ કે આપણે નાની સરખી આંગળી કપાઈ જાય તો આપણને કેટલો દુખાવો થાય. અહીંયા તેના પગમાં મોટા મોટા જંતુ પડી ગયેલા છે. તેને જીવનમાં પરિવર્તન આવે એને માટે આપણે સુરત આશ્રમ શાળામાં મૂકવા જઈ રહ્યા છે. કદાચ અમારા પાસે જે કંઈ માહિતી મળશે, જે રીતે મૂકવા જાય એ બધી જ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો આપણે જઈએ મિત્રો પહેલા સુરત.
ગોરખાણા એ વાત કરો, ગોરખાણા.
હે તુણા તુણા
હા, તો મેં કરી
હા, ચાલ ચાલ. નહીં, પાછા આવીએ ને, ચાલો તો ખરા તમે.
એક હાથ ધરને
પકડ ને પકડ, કાંઈ થાય ને.
મારું ઘર કાઢી આપેલું છે બાવાનું.
હારું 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 હારું.
આવી ગઈ ચાલો ચાલો
હા, ચાલો ચાલો ચાલો.
મેં એમ કીધું ને, મેં નીતા.
ચાલો
ને ને જો જો,
ચાલો.
એ તને પાછા લાવવાના અહીંયા.
અરે તમને સારું થઈ જાય, ચિંતા નહીં કરો તમે.
નજીક લઈ જાય ભણવા.
હા હા, અજીત લે જાય, ચાલ.
હા, હારું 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 હારું. હા, લઈ જાય લઈ જાય લઈ જાય, બાબાજી. હા, લઈ જાય, ચાલ.
અજીત જ લઈ જવાનો, અજીત જ.
હા, ચાલ, તાન લઈ જાય તાન. ચાલો ચાલો.
ચાલ, એ તાપને એવો લાગ્યા કરતા તને લઈ જવાના.
હા, ચાલ ચાલ.
હા,
કલ્પેશ.
કૃષ્ણ માસી છે ત્યાંથી.
સારું સારું. તો મિત્રો ઘણા બધા મિત્રો છે એટલે થોડોક સપોર્ટથી આપણે બેસાડી છે. બેન ના પાડે છે, પણ
એટલે કે ચેતન લાવ્યો, કેમ કે મને
કંઈક જીવનમાં પરિવર્તન કરવા સારું થોડીક તો આપણને તકલીફ પડે છે. ચાલ, પર બેનનું જીવન પાછળ સુધારો થશે.
ચાલ ચાલ.
નામ છે બાપા લોકનો.
બાબા લોકોનું નામ છે.
હમ.
હા, તો કાંઈ નહીં,
રોડે રોડે નામ છે મારા,
હમ હારું
રોડે રોડે.
હમ હમ
સારું સારું સારું
નામ આપેલા છે એટલે
સારું કે તમે આપી દીધી એનું ઓળખે તમે?
તને બે
સારું સારું સારું
ચાલ.
આ બાબા લોકોનું મારું નામ છે.
સારું સારું. તમારું નામ છે. સારું સારું.
અને આજે મેં અહીંયા બી તો મારું નામ છે. આજે
સાંજે આવીને
હા, તો તમારું તમારું નામ છે અહીંયા, તમારું નામ છે.
હું મારું નંબર મારું નામ છે બધે ચોકડી પર.
હારું હારું, તારું તારું નામ તને બેન.
સારું સારું. પરિસ્થિતિ એવી છે કે પગમાં ઘણા બધા જંતુ પડી ગયેલા છે, એટલે જેમ કે સુરત સંસ્થા જોડે વાત પણ કરી અમે, જે બેન છે, પણ એ બેનને બી એવું થયું કે અહીંયા આવશે પછી બી અમારે એઓને ટ્રીટમેન્ટ કરવું જ પડે, હોસ્પિટલમાં લઈ જ જવું પડે. તેનાથી પહેલાં તમે હોસ્પિટલમાં એને ટ્રીટમેન્ટ માટે કરી લો ને પછી તો એ મૂકી જાજો. એટલે અમે છે ને એકસો આઠને ફોન કર્યો છે. એનું પરિવારમાં કોઈ નથી બિનવારસી તરીકે. એકસો આઠ હાલમાં આવતી છે. એકસો આઠ આવે પછી જોઈએ શું કે એકસો આઠ જોડે શું વાતચીત થાય, બેનને કઈક રીતના મદદ કરવા શકે, કઈ રીતના મદદ મળશે, પછી તો આગળ કઈ ડિસિઝન લઉં. હાલમાં તમે પણ અહીંયા છે ને રસ્તા આવીને ઊભી રહેલા છે. જો એમ્બ્યુલન્સ આવે પછી તે વધારે તમને માહિતી આપવાનો પ્રયત્ન.
નીચે હે ને, એને છે ને અહીંયા સાઈડ પર લેવાડીએ.
હમ એવું જ કરીએ.
એ ફેરવીને લઈ જવાનું એ માણસની ફેરવીને.
વિસ્તાર જ
અહીંયા સાઈડ પર લે લો થોડી.
અહીંયા આમ લઈ લઈએ અહીંયા. હે, ચાલે ને?
પાછી સમજતી નહીં છે.
ભાગી દીધું.
નહીં ભાગે નહીં.
હા, નહીં બહાર.
આ ખાવાનું જોઈએ, મને આ જોઈએ એમ કે તમે મને કાલે ચાલ્યા એમ કે આવું કરે એમ, આવું બધું બોલે.
ભલે.
ચાલ આવી રહ્યા, ચાલ. આજે પગમાં જો ને, પગમાં.
ચાલ આના પર આવી જા. હા, એ તો કઈ નહીં તો નહીં પેલું આ એક મિનિટ કોથળી કરે.
હે મેં શું કેમ સારો થઈ જાય પછી સંપર્ક પાછો કરે કે પછી એને પછી
હા,
એ તો હવે અમે તો સિવિલમાં છોડ દે ભાઈ, પણ પછી હવે ત્યાંથી તો અમારે અમે તો એકવાર ત્યાં હેન્ડ ઓવર કરી દે ને.
હમ
હા
હમ એવું
ચાલે.
આટલો આખો અંગૂઠો ડેમેજ ને પગ જે સોજો આવે.
લા લા લે લે, આ પેલા એનાથી સારું થઈ જાય.
આ પહેર લે.
આ પહેરી લે, એનાથી સારું થઈ જાય એનાથી, એટલે સારું થઈ જાય એનાથી.
હા, પહેર લે. આ પહેરી લે અંદર.
આમાં દવા આવે.
હા, અંદર પહેર લે જામ.
આ પહેરી લે, એનાથી સારું થઈ જાય.
પહેરી લે.
કઈ લે.
પહેલે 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 સારું થઈ જાય.
આ પહેરી લે, આ સારું થઈ જાય એનાથી.
આજ આ ચિતડાથી ઇન્ફેક્શન થાય, આ પહેરી લે.
પહેરી લે. હા, ચાલ પહેર લે જામ.
હા
મારી પૂરી ખવડાવે ભાઈની,
હા, ચાલ ચાલ પહેર લે ચાલ.
હા તે ખવડાવે, હા ખવડાવે, હા ખવડાવે,
તે જ ખવડાવતી છે.
હા હા, તેને
હા એ એ જ ખવડાવે, હા એ જ ખવડાવે.
શંકર શંકરભાઈની પૂરી નહીં, પણ અહીંયા શું હાથે મેં તો રહેવાની
આમાં પગ મૂકી દો ને પેલા, પણ પગ મૂકી દો ને તો સારું થઈ જાય કે નહીં એમ. હા આંસુ હાથે રહેજે ને, ચાલ તું.
હા, ઝાડમાં તો તાઈ લઈ જઈએ પાછા.
ચાલ.
પગ મૂકી દે, લઈ જઈએ.
નહીં, મેં તો ઘરે જવાની, ભણવા
તાજ
હા, પણ પહેરી લે.
જવાની,
તાજ તાજ લઈ જાઓ.
હા ત્યાં ત્યાં ચાલ.
શાળા પ્રવેશ.
એક વેફર આપજો. હા વેફર ખાને કે તો બરે આપીએ તો ખરા.
એને કાં લઈ જવાના?
હે મેં આપું ને, આપું આપું. હા બસ ચાલ. આ લો વેફર તારું, બસ ખુશ.
નહીં, મને મેં ચાલતી ચાલતી ગઈ લાગુ,
અરે ચાલ પહેરી જા ચાલ.
ચાલતી વેફર તો પેલા તું લે, વેફર માંગ્યું તે
ચાલ ચાલતી ચાલતી જવાતું છે મને.
અરે
જવાતું છે, પણ આમાં સારું પડે ને તો સારું નહીં થવાની. તું તું રોજ ચાલજે, પાછી ચાલજે, હારી થઈ જાય પછી ખૂબ ચાલજે,
રોજ ચાલુ મેં તો. નહીં ચાલાવાય, બહુ ચાલાવાય.
બહુ ચાલાવાય પણ તો હારી થવાની કે નહીં થવાની?
એ તો ચાલાવાય.
ચાલાવાય પણ કાંઈ નહીં, નહીં એ સારું કરી નાખે.
મેં તો મેં તો ખાઈ જામ રોટલી ના હાક ખામ,
ચાલ ચાલ ચાલ.
હા હમ
રોટલી ના હાક તો ખામ આપેલું છે ઘરે.
હા, તે બધું છે, ચાલ બધું ચાલ તને.
મારા બેનને આપેલું છે ખાવાનું,
સારું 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 સારું
ચાલ
રોટલો આપી ગયેલી છે માનવ દિન પર.
ચાલ ચાલ જામ, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા બેન.
સારું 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 ચાલ આવી રે, ચાલ
હું ચાલતી ગઈ રે,
અરે પણ ચાલ જામ.
સારું ચાલ ચાલ આવી જા.
મારો રોટલો છે તો ઘરે.
હા,
અરે ચાલ, હા બધું છે, ચાલ.
હા રોટલો ને બધું આપું, ચાલ ની તું પણ.
મારી ટીના આપી ગયેલી છે, ટીના આપી ગયેલી, મારી ટીના આપી જાય એમ કીધું
હારે હા ચાલ ની તું પકડ ને કોઈ કાંઈ થાય ને તું એને.
ચાલ ચાલ ચાલ,
રે.
તું ચાલ ને,
જવાના જવાના.
ચાલ જામ.
ચાલ ચાલ જા.
જો સોના, હા ચાલ,
કોઈને બી કેવું ને મારી ટીના આપી.
હા ચાલ, હા ટીના આપી ગયેલી, ચાલ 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 ટીના આપી ગયેલી, ચાલ. એટલે બાસી રાખીએ કે
પગ નહીં, પગ અંદર મૂકી દે ને એટલે.
અંદર મૂકી દે. સારું સારું ચાલ.
હવે પગ આપી દે. માથું આપી કરવાનું.
હાલ માથા બાસી કરવાના છે તો પછી ફરાવી કાઢીએ.
હા, માથું પગ પગ આપી રાખવાનું.
ભણાવે હે કોણ ટેકે હો તો
હે
કઈ કઈ નહીં.
કોઈ ભણાવવા વાળું છે?
અરે બહુ ભણવાળા, ઇંગ્લિશ ભણવાળા, ચાલ ની તું બાપા.
હા, બધા
ચાલ ચાલ આપો.
ચાલ.
સ્કૂલ
ત્યાંથી શાળા પ્રવેશની.
હા હા, ચાલ ચાલ ચાલ.
સ્કૂલમાં જાઉં છું ભણવા મેં.
હા હા, આ જરા આવજો ભાઈ, આ ખાલી ફોન પકડીને વિડીયો લઈ લેજો માહિતી.
ચાલ ચાલ ચાલ.
સ્કૂલમાં જવાની એમ કીધું ને, ત્યાં શાળા પ્રવેશમાં જાઉં છું.
હા, ચાલ ચાલ હા, ચાલ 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 ચાલ.
સામું
સાની પડે તો સ્કૂલમાં બી લઈ જાય. ચાલ, ખાવાનું એમ કે ને, ચાલ ખાવાનું ચાલ. હા, ચાલ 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 ચાલ.
હા, પકડે.
બાંધ બાંધ બેન.
આઠો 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 આઠો.
એ તો હારું કર લાગે બહુ હેલા હારું કરવાનું. બસ ચાલ.
ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા,
ઊંઘી જાઓ બસ એમ. ચાલ આવો, ચાલ.
ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા. ભાઈ
હારું કરે તો હું
ગાંડી છે પેલી, પગમાં જંતુ પડી ગયેલા.
લાવે લાવે એમ કે લાવવાના. હા, આવે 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 આવે.
ચાલ, આવ્યા આવ્યા, ગાડીમાં આવ્યા.
એને કઈ બી કોન્ટેક્ટ કરો ને, સિવિલમાં કરી.
ડેટોલ મેટલ કઈ છે નહીં માં?
આવ્યા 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 આવ્યા, આગળ આવ્યા.
એ તો એ બોલે કે હા, બોલે, બોલે,
બોલે નામ ને બધું બધું બોલે, બધું કઈ
ના તો પછી
ના તે
જોઈ મેં
હે? પણ એના તાપનું રહી. ખાસ તો મિત્રો પગમાં જે સોડો વાસ આવે ને, આપણે એને પકડવાનું બી બહુ ઠીક નહીં લાગે, એટલે અંદર જંતુ પડી ગયેલા. હાલ તો અમારા જે કંઈ પ્રયત્નો થાય એ કર્યો છે. એકસો આઠ બોલાવી સુરક્ષિત ટ્રીટમેન્ટ થાય એના માટે મેં કહી દીધું. તો મિત્રો ખરેખર અમારાથી જે કંઈ પ્રયત્ન થાય એ પ્રયત્ન અમે કર્યો છે. આગળ તો સિવિલ હોસ્પિટલમાં વધારે માહિતી નહીં એટલે હું હાલમાં તો પરિવારમાં કોઈ નથી, એટલે હાલમાં સિવિલમાં જે કંઈ ટ્રીટમેન્ટ થાય, ટ્રીટમેન્ટથી સારા થઈ જાય પછીથી ફરીથી સારા થઈ જાય પછી જોઈએ તો અમે સુરત જે
આશ્રમ છે એ આશ્રમમાં અમે ફરીથી મૂકવાનો પ્રયત્ન કર્યો. કદાચ એવોની કંઈ પ્રોસેસ હશે એ પણ એવોના હિસાબે કરે. હાલમાં અહીંયા જ આપણે સમાપ્ત કરીએ. વધારે માહિતી પાછળ જતા તમને આપવાના પ્રયત્ન કરીશું કે બેનનું કેવું છે, કાંઈ છે. તો ખાસ તો નિકુંજ છે, સરપંચ સાહેબ છે, અન્ય સાહેબ કુંજલ, સોરી મેં તને કાયમ માટે.
કુંજલ છે આપણો નામ. હા હા હા.
તો કુંજલ બી ખરેખર એમ એકલાને, જેમ કે તમે વિડીયોમાં જોયું મિત્રો કે કેટલા બેન બોલે છે, કેટલું તોફાન કરે છે. કદાચ મેં ઘણા બધા અન્ય વિસ્તારમાં સેવા કરવા માટે જામ છું ત્યારે મેં જોયું છે કે આવું કોઈ પરિવાર હોય ને તો તેને હાથ પણ લગાવવા નથી આવે. પણ આ બધાના સપોર્ટથી ખાસ તો સરપંચ સાહેબનો ખૂબ ખૂબ આભાર, ખૂબ મહેનત કરી. અને શું તું કંઈ વધારે કહેવાના તો કહી શકે બેન માટે માહિતી.
એવું છે કે આ બેન છે એકદમ નિરાધાર છે અને પગમાં એમને ખૂબ ડેમેજ છે. અમને માહિતી મળી એમના માસી કે કોઈ થ્રુ અમને માહિતી મળી કે એમની હાલત ખૂબ ગંભીર છે. તાત્કાલિક સંપર્ક અમને કોઈ પણ નિરાધાર અમારા એરિયામાં રહે તો અમારા ખજૂર જાનીને પોપટભાઈ સમાન અમારા જીતુભાઈને અમે સમજીએ કે આવું કંઈ પણ કોઈ ભૂખ્યા હોય, કંઈને કોઈ વાંધો હોય તો એમને અમે સંપર્ક કરીએ છીએ. તો રાતે એમને વિડીયો પછી ત્યાંથી પહોંચ્યો અને મારા તો એક અંગત મિત્ર છે, માહિતી મળતા જ એમણે સુરત ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને વિધિન થર્ટી મિનિટ્સમાં એમણે અમને જવાબ આપી દીધો, પોઝિટિવ રિસ્પોન્સ, કે અમે સુરત જવાના. અમારું પણ કામ હોય છે વીકેન્ડ એટલે કે સન્ડે નોકરી છતાં પણ અમે ફળાવ્યો, પણ ત્યાં આગળ અડધે પહોંચતા અમને ખ્યાલ આવ્યો કે એ ટ્રીટમેન્ટ અમારે ત્યાં જઈને આપીએ તેના કરતાં અહીંયાથી આપવી જોઈએ. તો એમણે જીતુભાઈનો ખૂબ આભાર કે એમણે એમ્બ્યુલન્સને કોન્ટેક્ટ કર્યો અને લઈ ગયો. બિનવારસી તરીકે એમણે અમને સિવિલમાં શિફ્ટ કરી. ત્યારબાદ એ બેન જ્યારે પણ સારા થશે, એમને રિકવરી આવશે, ત્યારબાદ એ અમને સંપર્ક કરશે કે તો એ ડાયરેક્ટ આવા કોઈ ફાઉન્ડેશનમાં મળે. તો અમે આજે પણ જાણીએ છીએ કે જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એક દિવસ અમારું બી મૃત્યુ, આપણા સૌ એક દિવસ આ દુનિયામાંથી વિલીન થવાના છે. તો આપણે સૌ આવી નાગડી અમથી અમે તો થોડી કરી છે, પણ તમારા એરિયામાં પણ કોઈ એવો વ્યક્તિ હોય, નિરાધાર નિસહાય હોય, તો તમે પણ આવી મદદ કરો. આ જ સાચી માનવ સેવા છે અને આ જ સાચી માનવતા છે એવું હું માનું છું. ખૂબ ખૂબ આભાર.
આભાર તો ખાસ તમારા ઘણા બધા મિત્રો, કેમ કે ખરેખર આ વિસ્તારમાં જ આમ તો નવ્વાણું તમે એકલો જ રમતો છું. દસ માણસનો સંપર્ક કરું તો એકાદ વ્યક્તિ કદાચ કોઈ તૈયાર થાય, બાકીના નવ્વાણું ટકા તો મિત્રો સાઈડ થઈ જાય. પણ આ તો ખાસ ગઈકાલથી અત્યાર સુધી અમે પ્રયત્ન કર્યો, અમારો પૂરો પ્રયત્ન હતો કે સુરત પ્રયત્ન બધો જ અમે કર્યો છે. તો હાલમાં વિડીયો સમાપ્ત કરી દે અને વધુ માહિતી આગળ જતા જે કંઈ ટ્રીટમેન્ટ થાય એ હું કોઈ પણ મારો સંપર્ક કરીને તમે માહિતી તમને આપવા અપેક્ષા તો આપણે એક જ રાખીએ કે બેન ખૂબ સારા થઈ જાય અને સારા થઈને ફરીથી આ વિસ્તારમાં આવી અપેક્ષા રાખું. પણ કદાચ આ વિસ્તારમાં કોઈ છે નથી, એટલે કદાચ સિવિલ હોસ્પિટલમાંથી વધારે માહિતી લઈને કોઈક આશ્રમ શાળા સુધી પહોંચવાનો પ્રયત્ન.
કેમ આપવાની તે પ્રોબ્લેમ કે ઘણા વિસ્તારમાં હું અલગ અલગ વિસ્તારમાં જેમ કે સેવાની પ્રવૃત્તિ સાથે જાઉં છું તો ઘણા ભાગે આપણે હેલ્પના મેસેજ મૂકીએ એટલે જે તે વિસ્તારમાં કદાચ અમુક સરપંચો સાથે મારી વાતચીત થઈ તો એમને એવું લાગે કે જીતુભાઈ અમારા ગામમાં એવા સેવાની પ્રવૃત્તિ કરી અને અમારા ગામનું નામ નીચું કર્યું. મારું ઘણા વિસ્તારમાં એવો ફેરો થાય, પણ મેં તો આ આપણે કયું ગામ લાગે તમારું?
રાબડી.
રાબડી.
રાબડી ગામના સરપંચ સાહેબ છે. ખરેખર તો આવા સરપંચ જોઈએ કે જે પોતે આગાડી આવીને આવું કોઈ દુખી, આવું કોઈ તકલીફમાં આવીને તો સાથે આવે અને સાથે મદદ કરવા લાગે. હાલમાં તો સરપંચ સાહેબ મને કહે કે જીતુભાઈ એમ કે બીજી ટર્મમાં ચૂંટાય, તો ખરેખર આવા સરપંચોને બીજી ની ત્રીજી ચોથી ટર્મમાં બી ચૂંટાવવું જોઈએ કે જે ગામના હિતમાં, ગામના ભલાઈ માટે કામ કરે. ખરેખર મને ખૂબ સારું લાગ્યું મિત્રો. ખરેખર ઘણા વિસ્તારમાં મેં ગયો છે સેવાની પ્રવૃત્તિ સાથે, જ્યારે જાઉં ત્યારે લોકો, મેં તો પર્સનલ મારા જે અનુભવ છે, હું કઈ ઉમેરીને નથી કહેવાનો, પર્સનલ કે અમુક કિસ્સાઓ બન્યા કે સરપંચ સાહેબની હું રજૂઆત કરી કે આવું છે આવું હેલ્પ કરો, પણ કે થયું કઈ ના મળવાનો ચાન્સ મળે છે. તો કુંજલ, તમે બી બે શબ્દો કઈ કહેવો
હમ.
હા.
સરપંચ સાહેબ માટે.
હું તો જીતુભાઈ પોતે ડુમલાના છે અને હું તો ચીવલ ગામનો કુંડળી ફળિયાનો છું વ્યક્તિ, અને સેવાકીય પ્રવૃત્તિથી વારસાગત રીતે મને મળેલું છે એમ કે તો ચાલે, મમ્મી કે પપ્પા છે કે દાદા થ્રુ. હવે તો સેવા માટે હા હંમેશ તૈયાર છું, પરંતુ જે પણ ગામમાં જઈએ તો આવા નિખાલસ, સાહસી અને મદદરૂપ થનાર સરપંચો બહુ રેર એટલે કે ભાગ્યે જ જોવા મળે છે. કે આ સરપંચ છે રાબડી ગામના, તો એક આપણી ગુજરાતી કહાવત છે કે કસ્તુરીને પોતાની સુગંધ વહેંચવાની જ આવી પડે, એની સુગંધ આપોઆપ આવી જાય છે. તેવી રીતે મારે એમને સાથે કલાકો કે દિવસો વિતાવવાની કંઈ જરૂર નથી પડી, એમનું ચરિત્રને એને કેરેક્ટર ખ્યાલ જ આવી ગયો આપણને. અમને એ બે ટર્મથી તો નેતા છે, તો અમે આશા રાખીએ કે આ ત્રણ ચાર ટર્મ પણ રહેશે, કેમ કે મને એમના નાનકડા અમથા સંવાદ પરથી ખ્યાલ આવી ગયો છે. એમ કે છે કે આપણે ખાલી ગામમાં રેકોર્ડ પૂછી જજો કે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો અડધી રાતે પણ ઉઠીને તૈયાર, ને આ પ્રવૃત્તિમાં પણ પોતે આ તૈયાર થઈ ગયા, સાથે આવ્યા, પેલી બેનને ઉચકવા લાગ્યા કે બધી મદદરૂપ થનાર આ વ્યક્તિ કઈ વિશેષ છે. આ ગામ સૌભાગ્યશાળી છે કે આવા સરપંચ તમને મળ્યા. અમે આશા રાખીએ છીએ કે આજુબાજુના ગામ લોકો પણ આવી વૃત્તિ પ્રવૃત્તિથી પ્રેરાય અને ગામના સરપંચના રાજકારણમાં તો આવે જ, પરંતુ આવા સેવાકીય પ્રવૃત્તિ જીતુભાઈ છે કે અમારા જીવનને પણ મદદ થાય રૂપ થાય એવી અમે આશા રાખીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
જય જવાન, જય કિસાન.